લાલા,
હા હા રત્નાભાઈ આવો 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 આવો, બેહો બેહો બેહો.
તમે તો ઊંઘ્યા છો, ઊંઘ્યા છો કહું તમે તો.
હા, હું ત્યાં એમ જ કહેતો હતો, હું એકલો પડું છું, કીધું કોઈક ભાઈબંધ જેવો આવી જાય તો ઘરે બેસીએ.
હા, એવું કરવું હો, બેહો તાણ.
હા બેહો બેહો બેહો.
મારી વાત વાપરો,
હા,
આજે એક શરત કરીએ.
કેવી પાછી શરત લઈને આવ્યા તમે?
ઓહો,
કેવી શરત લાવ્યા હો તમે?
હા, પહેલા તમે શરત કરો તો હું કરું.
એટલે આપણે કેવું રાખવાનું, કેવી શરત કરવાની?
હા, કેવી શરત? તે જે હિત
હા,
બરાબર, હું હીતી જાઉં તો તમારે મને ત્રણ હજાર આલવાના, અને જો તમે હીતી જાઓ તો હું તમને ત્રણ હજાર આલું.
એટલે જો ગમે તે વાતમાં આપણે કરીએ એમાં ના પાડે એ હારી જાય
હા, મારી વાત વાપરો. એ શરતમાં એવું એવું રાખવાનું કે જે ના એમ કેમ કે ના હોય અને ના શબ્દ આવે એ રહ્યો હારી ગયો.
કેવું? હા હા હા, એવું
હા,
આપણે કબૂલ બનશું. કે કેટલા કેટલા રાખશું શરત બોલો?
ત્રણ ત્રણ હજાર રૂપિયાની.
ત્રણ હજારની તમે લાયા તો છો ને એવું?
હા, એ તો લઈને આવ્યા અમે. હા,
હા, તે પેલું હું કહું,
પેલા તમે કહો. હળો.
જો રત્નાભાઈ,
હા
મારા ડોહા હતા ને એમને બે આખલો હતો, પેલો બળદ કહેવાય ને રે, બે હતો.
હા, બે આખલો. હા, બે હતો.
ખેતી અમારે જાવ તલાલ ચાલે બુડો.
દાહો ચલે. ઓહો,
હા બુડો, ખેતી એટલે અમારી તાણ જબર ખેતી ચાલે. અમારે પાંચ વીઘા જમીન ખેતર શેડ્યું આખલોથી
પાંચ વીઘા છેતર શેરી આખલો હતી,
શેડ્યું. હા, અને બાજરી નાખી.
એટલે બાજરી નાખી કે વાઈ?
હવે વાઈ કહેવાય ને ભાઈ, વાઈ બાજરી, બાજરી વાઈ બરોબર.
હા, એમ એમ બોલો.
બાજરી એક પોણ પાયું, બાજરી આવડી થઈ ગઈ.
હા હા
બીજું પોણ પાય તો આવડી થઈ ગઈ, ત્રીજું પોણ આવડી થઈ ગઈ, અને ચોથું પાય તો બાજરી આવડો આવડો કાઢ્યો, હાથ હાથનો બાજરીઓ અચકો દોણો આવડો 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 આવડો.
હા, ઓહો, આવડો ને આવડો.
બે બે. પછી કેવું થયું ખબર?
હા
હું તો ગોફેન લઈને જોવું, પણ જે જીવડું આવે ને એ દોણો મોટા કરે ભાજી નાખે, ભાજી જ ના એક દોણો, બાજી એવી પાચેલી બોલો મસ્ત મોતી જેવી.
હા, ભાજી નાખ. એ એ એવી બાજરી પાછી. હા, મોતી જેવી
હવે એ વખત મારે ભાત આવી હતી, તો ડોસી ભાત લઈને આવ્યો.
વાત આવી. હા
તે પેલો બળદ હતો ને તે બોધ્યો તો થોડી હરકા ગોઠવાડી હતી.
હા, હાડકા ગોઠ
એ હાલો અત્યાર ટાઈમે છૂટી ગયો, મને ખબર નહીં, ખાધામ ખાધામ છૂટી ગયો.
છૂટી ગયો.
એ શિખર ચોક બાજરી પેઈ ગયો, બરોબર?
બાજરી બેસી ગયો.
બાજરી પેઈ ગયો બે બે.
હા,
તો હું તો આખી બાજરી મોટા માર્યા, મોટા માર્યા, પણ જડ્યો જ નહીં મારો. કંટાળે હું તો બે દાડા ખોલ્યો, ના જડ્યો.
બાજી મોટે મારે બાજી મહિના ચડ્યો, નીકળી ગયો છે તો.
પછી બાજરી કાપી, અમે તો પાછી પાછી હતી ને કાપી બાજરી લણી,
હા હા,
પછી હલર બોલાવીને બાજરી કઢાઈ, કોથળા ભરીને ઘેર લઈ ગયા. કોથળા ભરીને તોય મને આપેલો જડ્યો નહીં, બળ્યો.
બાજરી કાપી તોય ના જડ્યો,
લણ્યું તોય ના જડ્યો, હલરમાં નાખ્યું તોય જડ્યો, તોય ના જડ્યો.
લણી તોય ના જડ્યો, હલરમાં નાખી તોય ના જડ્યો.
પછી એને કીધું ડોશી કીધું દળાયતા, તે પાછો પાંચ કિલો બાજરી લઈ અને ઘંટીએ દળાઈ, ઘંટી દળાઈ, ડોશી લઈને આવી કે રોટલા ઘડતા, રોટલા ઘડ્યા.
હા,
મને કે ખાઈ લ્યો અમે તાર. તો આમ કરી રોટલો લઈને બેઠો હું, આમ કરીને ભાજ્યો ને તાર બે આખલો કૂદતો કૂદતો નાઠો.
રોટલામાંથી?
હા, રોટલામાંથી, હા રોટલામાંથી.
ઓહો, રોટલામાંથી હશે ભાઈ.
હા તો અચ્છા, ના નહીં પાડતા તમે તો ભાઈ, તો હા ના જ કહે છે, ના તો કહેતા જ નહીં.
પેલો બોધેલો રે એ તો નહીં.
હવે હું તો આ પહેલી શરત તો જીતી ગયો નહીં, હારી ગયો. વાત તો આ ત્રણ હજાર ગયા.
પૈસા લાવો.
વાત વાપરો મારી,
હા
તિજોરી પૈસા પડ્યા, ચાવી છોકરો લઈને જો ગોમમાં
હા, ચાણા આવશે
એ આવે એટલે હું તમને હાલ દઈએ.
નક્કી?
નક્કી નક્કી.
હા
હવે એમ કહો, તમે તમારી વાત કરો
હા હા, હવે હું મારી વાત કરું, બરાબર?
કરો. હા,
પણ એમાં ત્રણ હજારની જ શરત.
ત્રણ હજારની. હા બરોબર, ત્રણ હજારની મંજૂર અમારે.
હા, જો હારી ગયા તો બીજા ત્રણ ને ત્રણ સો થા.
હા, કશો વાંધો નહીં આપણા.
ત્રણ તો હું માગું જ છું, અને જો જીતી ગયા તમે તો આપણે વરી રહે,
હા, ત્રણ માગો તમે. હા, કશો કશો.
બરાબર? જો એક વરસ એવું આવ્યું ને કાઠું, જબરું કાઠું આવ્યું, જબરજસ્ત.
હા, જબરું. હા,
તે આ ગામમાં થોડોક વરસાદ પડે, વાદળી વાદળી ચડે એટલે આ ગામમાં વરસાદ પડે, કાં તો પેલા શેમાળામાં પડે, એવી થોડો થોડો વરસાદ પડે.
ઓ હા, ઓ
એક ધારે વરસાદ કદી પડે જ નહીં, એ વરસ જ એવું આવી ગયું, બરાબર?
બરોબર. હા, આવ્યું છે.
એ માર ડોહો અમાર હતો ઊંટ,
હા, છે ઊંટ તમારે? હા,
તે અમારા ડોહાએ શું કર્યું ખબર? હનર કરી, શેતર આખું શેતર ઊંટ ઉપર ચડાવી દીધું, એક વીઘો.
શું કર, કેવી કરી? શું વાત કરો છો?
હા,
હા હા, સારું કહેવાય. આખું ઊંટ ઉપર
અને એ વીઘામાં બાજરી વાઈ ભાઈ,
શું વાત કરો છો? એમ બાજરી વાઈ પણ ઊંટ ઉપર બાજરી.
તાણ અરે ઊંટ ઉપર બાજરી વાઈ, આખો આખો વીઘો
હા, તે વાઈ છે. ઊંટ તો ખેમો ને વીઘો કમી થાય.
તાણ. અને ઊંટ ઉપર આખો વીઘો બાજરી વાઈ, અને જો વાદળી ચડે ને એ ડોહો ઊંટ લઈને જતા જ રહે, અને એ જતા રહે ને એ બાજરી પૈન પાછા મોયલા.
હા, શું વાત કરો? હા, હશે.
પછી આમ જોવો ને બીજા દાડે કે આમ જો, હા વાદળી ચડી છે, એટલે વાદળી ચડે ને એટલે ડોહો પાહા ઊંટનો ઊભો કરી અને લઈને ઉપડી જાય ઈ ઈ જઈને પાહા પઈ આવે.
હા, હા ઓહો. હા, પૈ આવી પડે ને.
પઈને આવીને પાહા હું ઘેર લાવીને બેઠા.
બરોબર, સાચી વાત.
એમ કરતાં કરતાં આખું ચોમાસું આ હરાદ કોળ હરાદ આવી ગયો, નોરતો આવી ગયો, બાજરી પાચી જઈ.
પાકી થઈ.
હા, બાજરી પાકી એટલે ચેવી પાચી, મોતી જેવી હાઈટ મણ બાજરી થઈ, હાઈટ મણ
હા, પાક જ ને બાજરી વાવી હોય. હા, કેવી વાત કરે છે. અને ઊંટ ઉપર ચાર ડોકા ભાઈ, આમાં હાઈટ પર બાજો થતો છે અને આ ઊંટ ઉપર આખું વીઘો બુડો ઊંચાઈ આવી આવી વાત આતી હતી છે વાત કરે છે.
હારી છે ને. <laughs> ના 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 થાય.
અરે આ મારે તો બાજુ
શું થયું?
આ તો
લાવો ત્રણ હજાર, ત્રણ ને ત્રણ સો હજાર લાવો. હેળો.
હવે બી પેલી કીધું છોકરો ગયો છે, ચાવી લઈ ગયો છે, તિજોરીની ચાવી લઈ ગયો છે, એ આવે એટલે હું પછી હું ગોઠવી આલું
હા હા, તે તો હું દીવા બેસી રહું.
એવું.
હા, પણ સો હજાર રૂપિયા લીધા વાનો જવું નહીં હું.
હા, તે હું છોકરાને હાથમાં દઉં, તાર હાથમાં દઉં.
હા, જાઓ હળો, બોલી આવો.
આ રસ્તા તો મને અંડા ગંડા કરીને સો હજારમાં ગાલ્યો, ખોટી ખોટી વાતો કરી ના મળે કઈ ના છે, બરોબર. એટલે આમાં મને સો હજાર મારે ચોઈ હાલવા, મારા પાસે તો કાટલું નહીં, હું હાલું? તું તાર બેસી આજને સો મહિના સુધી બેસી રહે. હું તો આ હેડ્યો આબુ તો આ ગામમાં પાછું. હા.